અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરી વિકાસ સપ્તાહ 2025 અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિ મહોત્સવમાં પશ્ચિમ ઝોનમાં અમદાવાદના રાજાને પ્રથમ વિજેતા જાહેર કરી સન્માન કરવામાં આવ્યું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરી વિકાસ સપ્તાહ 2025 અંતર્ગત વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, સંસદ સભ્યશ્રી, મ્યુનિસિપલ કમિશનર શ્રી બંછાનિધિ પાની, ધારાસભ્યશ્રી તથા અન્ય હોદ્દેદારોની ઉપસ્થિતિમાં શહેરના 27 કરોડના કામોનું લોકાર્પણ થયું. આ કાર્યક્રમમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિ મહોત્સવના ઝોન મુજબના પ્રથમ ક્રમના વિજેતાઓને પણ સન્માનિત કરવામાં આવ્યા, જેમાં પશ્ચિમ ઝોનમાં આંબાવાડી વિસ્તારમાં અમદાવાદના રાજાને પ્રથમ ક્રમના વિજેતા જાહેર કરી ગણેશોત્સવના આયોજક શ્રી આનંદભાઈ દોશીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
આનંદ નવીનચંદ્ર દોશી, સહજાનંદ કોલેજ, ચાર રસ્તા પાસે, અમદાવાદના રાજા.
મારા માટે ગૌરવની વાત છે કે અમારા વિસ્તારમાં સહજાનંદ કોલેજ પાસે વર્ષોથી ગણપતિ થાય છે, અમદાવાદ કા રાજા. એને પશ્ચિમ ઝોનનું સૌથી પ્રથમ ઇનામ મળ્યું છે. એના બધા જ જે આયોજકો છે એમને મારા વતી ખૂબ ખૂબ અભિનંદન.